કચ્છના ખાવડા પાસે ભૂકંપનો આંચકો આવ્યો છે, જેમાં કચ્છના ખાવડા પાસે ચારની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો છે. આજે સવારે આઠને છ મિનિટે ભુજના ખાવડાથી ત્રીસ કિલોમીટર દૂર ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. તેની ઊંડાઈ પંદર કિલોમીટર નીચે હતી. ગત રવિવાર તારીખ અઠ્યાવીસ બાદ આજે ફરી એક જ અઠવાડિયામાં આ બીજો આંચકો અનુભવાયો છે. ભૂકંપના પગલે ખાવડા તેમજ આસપાસના ગામોમાં ગભરાટનો માહોલ ફેલાયો છે. ગત અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ સાંજના ચાર વાગીને પિસ્તાલીસ મિનિટે ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેનું એપી સેન્ટર તાલુકા મથક ભચાઉથી એકવીસ કિલોમીટર દૂર ઉત્તર પશ્ચિમ દિશાએ નોંધાયું હતું. ભૂકંપના ચારની તીવ્રતાના આંચકાની અસર સમગ્ર જિલ્લામાં જોવા મળી હતી. ભચાઉ, નેરકડોલ, બંધડી વગેરે ગામોમાં ભારે આંચકો અનુભવાતા લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. મહત્વનું છે કે ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.